તળાજામાં ક્રિષ્ના હોટેલ ખાતે વાસ્મો યુનિટ ભાવનગર તથા સીપીએસસી તળાજાના સંયુક્ત ઉપક્રમે જિલ્લા લેવલનો મહિલા સશક્તિકરણ વર્કશોપનું તળાજા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, વાસ્મો યુનિટ મેનેજર પીજી મકવાણા તથા તાલુકા વિકાસ અધિકારી લાડુમોર સાહેબ, વિસ્તરણ અધિકારી વિજય ડાભી તથા આરોગ્ય અધિકારી શ્રી તથા આઈસીડીએસ સુપરવાઇઝર શ્રી હાજર રહેલ. કાર્યક્રમમાં ભાવનગર જિલ્લાના જુદા જુદા ગામોમાંથી બહોળી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધેલ હતો તથા આર્થિક, સામાજિક તેમજ અન્ય ક્ષેત્રોમાં બહેનોની કાર્યકુશળતા તેમજ ભાગીદારી અને આગેવાની બાબતે તથા હર ઘર નલ સે જલ યોજના અંતર્ગત પીવાના પાણી યોજનાની રખરખાવ, પાણીની ગુણવત્તા, પાણી વેરો, પાણીનો બગાડ અટકાવવો તેમજ મહિલા ઉત્થાન માટેની વિવિધ યોજનાઓ વગેરે બાબતે વિસ્તૃતમાં દરેક ક્ષેત્રથી આવેલ મહાનુભાવોએ જાણકારી આપેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા સીપીએસસી સંસ્થાના પ્રવીણભાઈ ચાવડા તથા દશરથભાઈ બારૈયાની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી, તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિતેશભાઈ રાવ તથા વાસ્મો ટીમ દ્વારા કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના જુદા જુદા ગામોને અંદાજિત રકમ રૂપિયા ચાલીસ લાખ જેટલી મરામત અને નિભાવણીની રકમ આપી પાણી સમિતિના બહેનોને પ્રોત્સાહિત કરી મહિલા સશક્તિકરણ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ. Samrat Samachar Talaja.
તાલુકા વિકાસ અધિકારી શ્રી, પ્રમુખ શ્રી, વિસ્તરણ અધિકારી શ્રી, સરપંચ શ્રી તેમજ આઈસીડીએસ અને આરોગ્ય અધિકારી બહેનો અને બહોળી સંખ્યામાં આવેલા માતા બહેનો અને ભાઈઓ, સર્વેનું સ્વાગત છે. મહિલા સશક્તિકરણ એટલે સવાલમાં જ જવાબ છે, મહિલાઓને સશક્ત કરવા આપણે. પણ હકીકતમાં મહિલાઓ સશક્ત હોય જ છે, એનામાં સુષુપ્ત શક્તિઓને બધું પડેલું જ છે. આપણા ભૂતકાળના કોઈ પણ બાબતો ધાર્મિક કે જોશો તો ભગવાને સેના લઈને જવું પડ્યું હતું, વસ્તુ કરી નથી શકી, તો એને આપણે અંદરથી મનની શક્તિને જાગૃત કરીને ચલાવવાનું છે. અમારાવાળાથી આવેલા બેને કેમ કીધું કે પાણી એક નિયમિત આવતા અમારા જીવનમાં આટલો બધો ફેરફાર થયો, અમને સમય મળ્યો, અમે નવી આજીવિકા કોઈ કામ ધંધે જઈ શક્યા, અમારું અર્થ ઉપાર્જન વધ્યું.